નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તરસાલીમાં રવિ પાર્ક ચાર રસ્તા ખાતે કોર્પોરેટર શ્રી અલ્પેશભાઈ લિંબાચિયા દ્વારા શહેરીજનો માટે અયોધ્યામાં શ્રી રામજીની પ્રાણ પ્રતિષ્ઠા અને નવનિર્મિત શ્રી રામ મંદિરના પ્રસંગને લાઈવ નિહાળી શકાય તે માટે એલઈડી સ્ક્રીનનું આયોજન કરવામાં આવ્યું. શ્રી રામધૂન ભજન પણ રાખવામાં આવ્યું, જેમાં આજુબાજુની સોસાયટીઓ અને વિસ્તારની બહેનો દ્વારા સુંદર એવું ભજન ગાવામાં આવ્યું. આ બદલ શ્રી અલ્પેશભાઈ લિંબાચિયાના તમામ વિસ્તારના શહેરીજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. તમામ દેશવાસીઓને શ્રી રામજી પ્રભુ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
આજરોજ અયોધ્યાજી ખાતે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. પાંચસો વર્ષના સંઘર્ષ બાદ આજે અયોધ્યાજી ખાતે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા અમારા વિસ્તારના નાગરિકો સૌ લોકો જોઈ શકે માટે લાઈવ એલઈડી સ્ક્રીન મૂકી છે. બહેનોની ભજન મંડળીઓ ભજન કરે છે. આનંદ ઉત્સાહનું વાતાવરણ છે. પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે સામૂહિક આરતી થશે અને પ્રસાદ વિતરણ થશે, આતશબાજી થશે. ધન્ય છે નરેન્દ્રભાઈ મોદીને અને લાખો કાર સેવકોની મહેનતના લીધે આજે અયોધ્યાજી ખાતે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. ખૂબ ઉત્સાહ ઉમંગ છે. ભારત માતા કી જય, જય જય શ્રી રામ.